હનુમાનજી મહારાજની યાત્રા શરૂ થઈ. તો ભક્તિના માર્ગ ઉપર જે લોકો ડગ માંડે છે એના જીવનમાં વિઘ્નો બહુ આવે છે. નરસિંહ મહેતાએ ભગવાનનું નામ લીધું, દુખી થયા. મીરાબાઈએ લીધું, દુખી થયા. તુકારામે લીધું, દુખી થયા. સુરદાસે લીધું, દુખી થયા. એમને દુઃખ બહુ પડે, વિઘ્નો બહુ આવે, પણ રામની કૃપાથી એ વિઘ્નો ક્યાં ચાલ્યા જાય એ ખબર જ ન પડે. હનુમાનજી મહારાજની યાત્રા શરૂ થઈ તો સોનાનો મૈનાક પર્વત આગળ આવીને ઉભો રહી ગયો કે મારી ઉપર આરામ કરતા જાઓ. હનુમાનજી મહારાજે જોયું કે આખો સોનાનો છે અને સોનું કોઈને આરામ આપે જ નહીં. જેના ઘરમાં સોનું વધ્યું એની ઊંઘ હરામ થઈ જાય. આને હાચવવું કેમ? આ તો આખે આખો સોનાનો છે. વાત સાચી છે, હું જેના ત્યાં સોનું વધે એની ઊંઘ હરામ થઈ જાય. એક બાદશાહ પોતાના મહેલમાંથી સવારના પોરમાં ઉઠી અને પગથિયા ઉતરતો હતો અને એ પગથિયાની અંદર એક ફકીરને સૂતેલો જોયો. બાદશાહને એમ થયું કે હું આવો મોટો બાદશાહને મારા પગથિયાની અંદર ભૂખ્યો તરસ્યો કોઈ ફકીર સૂઈ જાય તો તો મારી બાદશાહી લાજે, લાવ એને કંઈક આપવા દે. એટલે મંત્રીને બોલાવી ખોબો ભરીને સોના મોરો આપી. ફકીરને કહ્યું, મેં ભી જલસા કરતા હું ઓર તું ભી જલસા કર. ફકીર તો સોના મોરો લઈને નીકળી ગયો. બાદશાહ વાત ભૂલી ગયા. સાત આઠ દિવસ પછી ફકીર પાછો આવ્યો, આંખો લાલ લાલ હતી. બાદશાહે કહ્યું, કુછ કમ પડ્યા ક્યાં? કંઈક ઓછું પડ્યું કે શું? વધારે જોઈતું હોય તો વધારે આપું. ફકીરે બહુ સરસ વાત કરી કે ઓછાની ક્યાં માંડે છે, લે લે તેરા સોના વાપિસ, તેરે સોને ને તો મેરા સોના હરામ કર દિયા. જે દિવસથી આવ્યો તે દિવસથી ઊંઘી નથી શક્યો, આને હાચવવું કેમ? નહોતું તે દી પથ્થરનું ઓશીકું કરીને ગમે ત્યાં નીંદર કાઢી લેતો હતો. પણ હનુમાનજી મહારાજ છે બહુ સમયની અંદર પાબંદ છે. માણસે પણ સમયની સાથે ચાલવું જોઈએ. હનુમાનજી મહારાજે જમણો હાથ મૈનાકના માથે કર્યું કે રામનું કામ કરવા નીકળ્યો છું, મને આરામ ન જોઈએ. અને રામનું નામ લે એ આરામ કરે જ નહીં. દેખાડા કરતા હોય ને એને આરામ કરે, પણ રામનું નામ લે ને એને આરામની જરૂર જ નથી. વળી આગળ વધ્યા તો વિઘ્ન એક આવ્યું બહુ મોટું, અને એ આપણા બધામાં આવે જ છે. દેવતાઓએ સુરસાની સાપોની માને કહ્યું કે તું જા. સર્પને આપણે દેવ માનીએ છીએ, નાગને દેવ માનીએ છીએ. મોકલનાર દેવતા, વિઘ્ન કરવા આવનાર દેવ, અને જેના માર્ગમાં વિઘ્ન કરવાનું છે એ પણ દેવ. આનો અર્થ એ થાય કે ભક્તિની શરૂઆત આપણે કરીએ તો આપણને બીજા નહીં નડે, આપણા ને આપણા નડશે. ચેતવા જેવું હોય તો આપણાથી ચેતો. અને આવીને કહ્યું હું તને ખાઈ જાઉં. હનુમાનજી મહારાજ કે ખાઈ જાય એનો વાંધો નહીં, તારું પેટ ભરાતું હોય તો પણ રામનો સંદેશો સીતાજીને સોંપી દઉં, સીતાજીનો સંદેશો રામને સોંપી દઉં, પછી તારે જે કરવું હોય તું તારે કરી લેજે, હું આવી જઈશ તારી સામે. સુરસાએ કહ્યું તું વાનર છે, ચંચળ છે, હું તને મારી નાખવાની વાત કરું તું ભાગી જવાની વાત કરે છે, મને ચક્કરમાં નાખીને હું તો અત્યારે ખાઉં. હનુમાનજી મહારાજે વિચાર્યું કે મારું કશું નહીં બગાડે, સમય ચોક્કસ બગાડશે.
અને માણસે સમય જ સાચવી લેવો જોઈએ. કાંડા ઉપર બાંધેલી ઘડિયાળ એક બે ત્રણ ચાર પાંચ વાગે એમ સમય તો બતાવે છે, પણ કાંડા ઉપર બાંધેલી ઘડિયાળ માણસ જાતને બીજી સૂચના એક આપે છે. ચારણી સાહિત્યમાં લખાયું છે, હરનન કાર બાર બાર બાજે ઘડિયાળ હું મેં, આયુ જો ઘટાતી વાકી સૂચના જનાવે હૈ, પલ હી મિનિટ ધરી જાત હૈ કલાક જામ, રાત ધોંસ માસ એસો વર્ષ વહી જાવે હૈ, કૈસે હી સાલ તુને ખેલ મેં ગવાઈ દિયો, તું તો નહીં જાને તને સંત સમજાવે હૈ, અરે અભિમાની નયન ખોલ કે નિહાર દેવા, સુતે સુખ સહેજ તાકો નીંદ કેસે આવે હૈ. તારા જીવનમાંથી એક કલાક ઓછો થયો, બે કલાક ઓછા થયા, પાંચ કલાક ઓછા થયા, ચોવીસ કલાક એક દિવસ ઓછો થયો, એમ કરતા મહિના વર્ષોના વર્ષો ઓછા થયા. ક્યાં સુધી ભગવાનનું નામ નથી લેવું, ક્યાં સુધી પરમાર્થનું કામ નથી કરવું, એમ ઘડિયાળ કે છે. હું હંમેશા કહું છું કે સમયની સાથે ચાલે એ શાશ્વત થાય, સમયની આગળ ચાલે એ પણ પછતાય છે, સમયની પાછળ ચાલે એ પણ પછતાય છે. હનુમાનજી મહારાજ બરાબર સમયને ધ્યાનમાં રાખે છે અને તરત જ કહ્યું તો માં ખાઈ લે હાલ, એટલે કામ પૂરું થાય. અને હનુમાનજીને ખાવા માટે એક યોજન એટલે ચાર ગાંવની અંદર સુરસાએ પોતાનું મોઢું પોળું કર્યું. હનુમાનજી મહારાજ રામ કૃપાથી ડબલ થયા. આમ સ્પર્ધા વધી, સ્પર્ધા વધી એટલે સમય વધારે બગડે. એક સમય એવો આવ્યો કે સુરસાએ ચારસો ગાંવની અંદર સો યોજનની અંદર પોતાનું મોઢું પોળું કર્યું. હનુમાનજી મહારાજ વિચાર કરે કે આને મોઢું બંધ કરતા વાર લાગે, એટલે નાનકડું સ્વરૂપ ધારણ કરી અને એના મોઢામાં ચક્કર મારીને બહાર નીકળી જાવ તો ખાધો કહેવાય. એટલે તરત નાનું સ્વરૂપ ધારણ કરી અને તરત જ એના પગમાંથી મોઢાની અંદર આ ચક્કર મારી અને પગમાં આવીને બેઠા, કહ્યું માં તે મને ખાઈ લીધો કહેવાય, હવે જવા દે. બુદ્ધિમતામ વરિષ્ઠા. સુરસાની અસર હનુમાનજી ઉપર નથી થઈ, કારણ કે હનુમાનજી મહારાજ પોતે સંત છે અને સંત સાચા હોય તો એની ઉપર માયાની અસર નથી થતી. સુરસા માયા છે. બીજું, જેમ હનુમાનજી મહારાજે પોતાનું શરીર, પોતાનું સ્વરૂપ વિરાટ બનાવ્યું અને સમય આવ્યો તો બિલકુલ નાનું પણ બનાવ્યું, એમ માણસે પણ નાના અને મોટા થતા શીખવું જોઈએ. એક વખત મોટો થઈ જાય પછી નાનો થાય જ નહીં તો જીવી ન શકાય. એટલે સમય પડે નાનું પણ થવું જોઈએ. ત્રીજી વાત, સુરસા જ્ઞાની છે. હનુમાનજી મહારાજને એની પાસેથી કંઈક મેળવવું છે તો કંઈક મેળવવા માટે સદગુરુના ચરણમાં પોતાની બધી મોટાઈ મૂકીને બેસવું જોઈએ, તો સદગુરુની કૃપા પાત્ર આપણે બનીએ અને એની પાસેથી કંઈક મેળવી શકીએ. ત્યાંથી આગળ ગયા, ત્રીજું વિઘ્ન આવ્યું. સિંહિકા નામની એક રાક્ષસી છે, પાણીમાં રહે છે, છે જીવ ધરતીનો, રહે છે પાણીમાં, એનાથી ઉપર જે જાય એના પડછાયા પકડે, તાંત્રિક પ્રયોગ કરે, એની ગતિને રૂંધી નાખે, પછી એને મારીને ખાઈ જાય.
બસો તેર લેખકો, કોઈ આનું નામ નથી લખ્યું, પણ માનસ પિયુષની અંદર એક સંતે બહુ સરસ ખુલાસો કર્યો કે આનું નામ સિંહિકા છે. સિંહિકા એટલે ઈર્ષા. પોતાનાથી ઉપર કોઈ ઊંચે ઉઠે, રૂપિયામાં, રૂપમાં, કોઈ પણ રીતે એ આગળ જાય તો એને કેમ કરીને ખતમ કરી નાખવો એવો વિચાર આવે, એ ઈર્ષાનો સ્વભાવ છે. કશું હાથમાં ના આવે તો ઈર્ષાખોર માણસો એના પડછાયા પકડે. પડછાયા એટલે બ્લેક સાઈડ દબાવે, ગમે તેમ કરીને એના કેરેક્ટર ઉપર ઘા કરીને ગમે તેમ કરીને કેરિયર ખતમ કરી નાખે. આ જે વિચારધારા છે એ ઈર્ષાની વિચારધારા છે. હનુમાનજી મહારાજે Sundarkand ના માધ્યમથી બતાવ્યું છે. હનુમાનજી મહારાજ ઘુમરી ખાઈ નીચે આવ્યા, એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, માથામાં માર્યો મુક્કો જોશથી અને મારી નાખી. પછી Sundarkand માં એવું લખ્યું છે કે હનુમાનજી મહારાજ સાગર પાર ગયા. તો ઈર્ષા મરી જાય માણસના જીવનમાંથી, પછી માણસ ભવસાગર પાર ઉતરી જાય છે. અને પછી લંકાની અંદર ગયા છે. સાંજનો સમય પસંદ કર્યો છે. દરેક કામનો એક સમય હોય છે, એ સમય પ્રમાણે જો આપણે કામ કરીએ તો જ એની સફળતા મળે છે. સમય વગરનું કામ પરિણામલક્ષી બનતું નથી. એટલે કોઈ પણ કામ કરવા માટે, એનું પરિણામ મેળવવા માટે બરાબર સમયે કામ થવું જોઈએ. Sundarkand ના માધ્યમથી હનુમાનજી મહારાજના પરાક્રમથી દેખાય છે. સાંજનો સમય એમણે લંકાની અંદર જવાનો પસંદ કર્યો. મચ્છર જેવડા નાના બન્યા. સાંજનો શું કામ પસંદ કર્યો? સંધ્યા પછીનો, કે બહેનો હોય એ બધી રસોડામાં કામ કરતી હોય અને ભાઈઓ નોકરી ધંધેથી આવ્યા હોય તો એ થાકેલા હોય એટલે આરામ કરતા હોય, ટ્રાફિક હોય નહીં, અવર જવર ઓછી હોય. તો હનુમાનજીને વિચાર થયો કે હું અંદર જતો રહું કોઈ મને પકડશે નહીં. પણ ત્યાં તો લંકીની નામની એક રાક્ષસી આવી. હનુમાનજીને કહ્યું, હું તને ખાઈ જાઉં, લંકાનો ચોર એ મારો ખોરાક છે. હનુમાનજી મહારાજનું મગજ ફરી ગયું, માથાની અંદર ધીમી ઝાપટ મારી દીધી, મુક્કો ધીમેથી માર્યો, આના મોઢામાંથી લોહી નીકળી ગયું. અને બોલ્યા હનુમાનજી મહારાજ કે દુનિયાનો મોટામાં મોટો ચોર રાવણ એ તારી લંકામાં છે, મારી માનું જગતની માનું અપહરણ કરીને લઈ આવ્યો છે, એને શાંતિથી તું હાચવેશ અને હું રામનું કામ કરવા આવ્યો, મને તું ચોર ગણેશ? એ મારો મુક્કો માથામાં મોઢામાંથી લોહી નીકળ્યું, એ નીચે પડી અને ઊભી થઈને તરત હનુમાનજીને પગે લાગી છે કે આપ રામના દૂત છો ને. એક જ મિનિટમાં પરિવર્તન આવ્યું છે. હનુમાનજી મહારાજ સંત છે, બુદ્ધિ માથામાં રહે છે. હનુમાનજીનો સ્પર્શ જ્યાં સુધી નહોતો થયો ત્યાં સુધી બુદ્ધિ બગડેલી હતી, પણ જેવો સ્પર્શ થયો તો બુદ્ધિ દીક્ષિત થઈ અને બુદ્ધિ દીક્ષિત થતાની સાથે દર્શન ફર્યું. જે હનુમાનજીમાં ચોર દેખાતો તો એમાં રામના દૂત દેખાયા છે. સમાજની અંદર પણ ઘણા માણસો એવા છે, જ્યાં સુધી પડે નહીં ત્યાં સુધી ખબર જ ના પડે. પણ હનુમાનજીએ એના આશીર્વાદ લીધા. આ લંકીની અંદર રાક્ષસી લખ્યું છે. દરેકે દરેક લેખકોએ લંકીને રાક્ષસી જ કહી છે, પણ હકીકતમાં એ રાક્ષસી નથી. રાવણે પોતાની ભક્તિથી તેત્રીસ કરોડ દેવતાઓને પોતાના તાબે કરી લીધા. પછી બધા દેવતાઓએ કંઈક ને કંઈક સેવા સ્વીકારી. આ લંકીની છે એ લંકાની અધિષ્ઠાત્રી દેવી છે, લંકાની અંદર એના મંદિર છે, એ પૂજાય છે. પણ એણે સ્વેચ્છાએ લંકાની ચોરી ચોકી કરવાનું આખું નક્કી કરી લીધું કે મારે ચોકી કરી, એવી સેવા એણે સ્વીકારી લીધી. જો મૂળ સ્વરૂપમાં રહે તો તો લોકોને બહારના જીવને ખબર પડે. એટલે લોકોથી બચવા માટે, લોકોને ભ્રમમાં નાખવા માટે એ રાક્ષસી બની છે. એના આશીર્વાદ લઈને હનુમાનજી મહારાજ દરેક મંદિરમાં ગયા છે એવું લખ્યું. હનુમાનજી મહારાજ મંદિર, હવે લંકામાં મંદિર હતું જ નહીં, જેટલા હતા એ બધા તો પાડી દીધા રાવણે.
તો અંદર મંદિર શબ્દ લખાયો છે. મંદિર એટલા માટે લખાયો છે કે જે ઘરની અંદર સંતના પગલા પડી જાય પછી એ ઘર ઘર ન રહે, એ મંદિર બની જાય. એટલે વાર તહેવારે સંતોના પગલા આપણા ઘરની અંદર પડાવવા જોઈએ. હું હંમેશા કહું, ઘરમાં ભક્તિ ભળી જાય ને તો ઘર એ મંદિર બની જાય. ભોજનમાં ભક્તિ ભળી જાય તો ભોજન એ પ્રસાદ બની જાય. પ્રવાસની અંદર ભક્તિ ભળી જાય તો પ્રવાસી યાત્રા બની જાય છે. હનુમાનજી મહારાજ બધાની અંદર તપાસ કરતા કરતા વિભીષણને મળ્યા છે. વિભીષણ સાથે કેટલોક વાર્તાલાપ થયો. એણે જે કાંઈ રસ્તો બતાવ્યો એ પ્રમાણે અશોક વાટિકામાં આવ્યા છે. માં સીતાજી જ્યાં બેઠા હતા એ ઝાડ ઉપર બેઠા, એ જ વખતે રાવણ આવ્યો છે. રાવણે તલવાર લઈ સીતાજીને મારવા માટે ગયા ત્યારે મંદોદરી એમને અટકાવ્યા અને તલવાર મ્યાન કરી દીધી. જતા જતા ચાર સ્ત્રીઓની ચોકી સીતાજીની આજુબાજુમાં મૂકી અને રાવણે એટલું કહ્યું કે એક મહિનાની અંદર મારી સામે જોજે, નહીં તો તારું માથું ઉડાડી મૂકીશ. જતા જતા ચાર જ સ્ત્રીઓને મૂકી છે અને સ્ત્રીઓને જ મૂકી છે, કોઈ પુરુષને ચોકીમાં મૂક્યો નથી. હું હંમેશા કહું છું કે આખું વિશ્વ હિન્દુ ધર્મના ધર્મ ગ્રંથો ઉપર જ ચાલે છે. માર્ગદર્શન આખા વિશ્વને આપણા ધર્મ ગ્રંથોએ જ આપ્યું છે. રાવણ એક કરવા જેવું કામ કર્યું છે. સ્ત્રીની સાથે સ્ત્રી જ હોવી જોઈએ એ વિચારધારા રાવણની હતી. સ્ત્રીઓને ચોકીનું કામ સોંપ્યું એનો અર્થ એ થયો કે રાવણના લશ્કરની અંદર પણ બહેનોની હાજરી હતી અને એમાં ચાર જ સ્ત્રીઓને મૂકી છે. જો આપણે ત્યાં પોલીસ ખાતાની અંદર ચાર કેડર છે. આ આ ચિંતન છે. પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ ને પીઆઈ, આ ચાર પોલીસ સ્ટેશનમાં મળે. કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ ઉંમરમાં નાના હોય એટલે એમાં હોશ ઓછો હોય, જોશ બહુ હોય. કોઈ હાથમાં આવી જાય એટલે દંડાબારી જ કરે. પણ પીએસઆઈ અને પીઆઈ એ મોટી ઉંમરના હોય એટલે એ હોશથી કામ લે, જોશથી કામ ન લે. અહીંયા પણ એવું થયું, જે નાની રાક્ષસીઓ હતી એણે સીતાજીને હેરાન કરવાનું શરૂ કર્યું. તો ત્રિજટાએ કહ્યું, મોટી ઉંમરની, એણે કહ્યું કે મને એક રાત્રે સપનું આવ્યું છે, ઉત્તર દિશા તરફથી એક વાનર આવ્યો છે, એણે લંકાને બાળી મૂકી છે અને સીતાજીને લઈને ગયો છે, આવું મને સપનું આવ્યું છે, તમે સીતાજીને હેરાન ન કરો. અને સીતાજીને પગે લાગીને જતી રહી. પછી ત્રિજટા અને સીતાજીનો સંવાદ છે. ત્રિજટાએ કહ્યું સીતાજીએ, માં મારે બળી મરવું છે, ભગવાન રામનો વિરહ મને સતાવે છે, મારાથી જીવાતું નથી, મનથી ક્યાંક અગ્નિ લઈ આપો, મારે બળી મરવું છે. ત્યારે ત્રિજટાએ કહ્યું કે બેટા, આ તો લંકા છે, રાવણનું ગામ છે, અહીંયા તેત્રીસ કરોડ દેવતાઓ એની આજ્ઞા વગર કામ નથી કરી શકતા, એમાં રાત્રે અગ્નિ ક્યાંથી લાવું? ભગવાન રામનું નામ લે, એ તારા દુઃખ દૂર કરશે. એમ કરીને ત્રિજટા ચાલી ગઈ. અને અહીંથી Sundarkand ની અંદર કરુણતા આવે. રાગ શિવરંજનીનો આધાર લઈ અને આપણે પાઠને આગળ ચલાવીએ. દારુણ વિપદા મે પસી
કરને લગી વિચાર હોય વિધાતા બામી ગતિ फिर लगी अशोक भी तप से ही कहने हे देव दया कर दो। है पुष्प तुम्हारे अग्निवर उनसे अग्नि पैदा कर दो। जनक सुता की यह दशा देखी पवन कुमार।
ऊपर से ही प्रभु मुद्रिका उसी समय दीना।
सीता ने समझा अग्नि उसे, वे शीघ्र उठाने को आई।
मुद्रिका मनोहर राघव की देखी मन ही मन घबराई।
आश्चर्य सिंधु में डूब गई, मुद्रिका यहाँ कैसे आई।
मायापति के ऊपर कैसे ये किसकी माया चल पाई।
विस्मय हर्ष विषाद में सोचती राजकुमारी।
उसी समय जट पवन सुत बोले समय विचारे।
अति मधुर मनोहर वाणी में श्री रघुनायक गुणगान किए।
सुन रही जिसे विस्मित होकर सीता जी प्रभु का ध्यान किए।
માતાજીએ અશોક વૃક્ષ પાસે એક પાંદડું માગ્યું પોતાની જાતને બાળી મારવા માટે. હનુમાનજી મહારાજ વિચાર કરે કે માં ભગવતી સીતાજી જો બળી મરવાનો વિચાર કરે, ભક્તિ જો ખલાસ થઈ જાય તો આ પૃથ્વી સાતમા પાતાળે ઉતરી જાય, પૃથ્વીનો વિનાશ થઈ જાય. તો માને બળી મરવાનો વિચાર શું કામ આવ્યો? સંશોધન કર્યું તો લાગ્યું કે માં ભગવાન રામનું નામ ચૂકી ગયા છે અને એટલા માટે દુઃખ એમની ઉપર આવ્યું છે. લાવ હું ભગવાન રામનું નામની યાદ અપાવું. જે ખોબો પાંદડું લેવા માટે ધર્યો હતો એની અંદર રામ નામની મુદ્રિકા નાખી દીધી છે. રામ નામની મુદ્રિકા સીતાજીના હાથમાં આવી. સીતાજીએ જોયું આ તો રામજીની મુદ્રિકા છે, પણ અહીંયા આવી કેવી રીતે? ભગવાન રામને તો ખબર નથી હું ક્યાં છું. આ માયાપતિ છે, એની ઉપર પણ કોઈની માયા ચાલી કે શું? માં વિમાસણમાં પડ્યા. હનુમાનજી મહારાજ વિચારે કે આ વિમાસણને હું તોડું કેવી રીતે? તો લંકાની અંદર સૌથી પહેલા ભગવાન રામના ગુણગાન ગાવાનું શરૂ કર્યું.